હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. જો પાછળ ગાડી પડી છે તુફાન, કેવી લાગે કહેજો કોમેન્ટમાં. વિડીયોમાં બનાવી દેજો. રોડ પર આવી ગયા છીએ. ભાઈઓ બાઇકમાં બેસી ગયો. ભયા ભયા અમતા છે, ઊંઘમાં છે ભાઈઓ તો. ચાલુ પાઈ ગયા છીએ મંદિરે. જો પાછળ મંદિર દેખાય મિત્રો. હવે જાશું મંદિરે. ચલો મંદિરે મંદિરે હેડ્યા છીએ. મંદિરના ગેટ આગળ મંદિરમાં આવી ગયા છીએ અમે. ફાઇનલી મિત્રો, મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા. દર્શન કર્યા છે. જો મિત્રો, આ સિકોતરમાના મંદિર છે. પેલા હોમાં ભુવાજી બેસે છે. ચલો મિત્રો, અમે હવે જઈશું બહાર, જવાનું છે ઘરે. જો દર્શન કરી લીધા. ચલો મિત્રો, હવે જઈએ છીએ ઘરે. છે ભાઈ, સોડા કેવી બનાવો? કેવી સોડા બનાવે? સોડા કેવી બનાવે? ટકાટક બનાવજો, અમારા ભાઈલો ખુશ થઈ જાય. પીન સોડા આવી ગઈ હે. ભાઈઓ પીવાનું ચાલુ કરી છે. ભયા સોડા કેવી સારી હે ને? હા બોલો હે. બુની જેવી હે? મેથી મેથી બુની મમતાજ કેવી હે?
મેઠી મેઠી કે
મેથી મેથી હે.
પીવી તમારે કે.
ચલો મિત્રો, અમારા માટે આવી ગઈ હે. દર્શન કરીને નીકળી ગયા છીએ, જઈએ છીએ વાહમાં સિકોતર મારે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આવી ગયા છીએ વાહમાં સિકોતર માના મંદિરે. પછી ભાઈને દર્શન કરવા બેઠા છે. ચલો અમે બી દર્શન કરી લઈએ. દર્શન મિત્રો, કનુભા ભેગા થઈ ગયા છે ગામમાં. શું છે કનુભા, કહો, તમે આવી ગયા હતા?
આઈ ગયા વાહ.
તમે લેવા આવ્યા તમે?
દર્શન કરો.
દર્શન કરે ને બસ તો વીર મહારાજ દર્શન કરાવો ને. ચલો આવી ગયા છે વીર મહારાજ દર્શન કરવા.
ઓહો, હું કાઢી નાખી. તું કેમ કાઢ, તું કેમ કાઢ, કાઢ. ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ.
બુને દર્શન કરે પહેલા જઈને. હા હા બુને.
જો હવે કે કે જય માતાજી, હારું કરજો.
પેલું બાજુ પેલું મંદિર રહ્યું. બોલ હવે જય માતાજી. સારું કરજો. હવે આયા કરો.
આમ તાજ આમ કે મારો વિડીયો શેર કરજો, કે હવે શેર કરજો મારો વિડીયો. આમ કર, લાઈક કરજો.
હવે
જય માતાજી. હા બેટા, દર્શન કરી દીધા મિત્રો, નીકળી જાય જવાની આગળ શુક્ર દાદીમાએ દર્શન કરી જય ઘેર.
તો જી જય માતાજી.
દર્શન કરી દે મિત્રો, હવે નીકળીશું ઘરે. ચલો કનુ, આવજો, બાય, ટાટા. અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.